આજે જો તમે જીવનમાં સંતુલિત છો તો દરેક વ્યક્તિથી તમે ખુશી અને પ્રેમ સ્વાભાવિક રીતે મેળવી શકો છો. જો તમે બે વ્યક્તિઓ સાથે બેઠા છો અને એકને તમે મહત્વ આપ્યું અને બીજાને કશું પૂછ્યું જ નહીં, તો તેની તમારી પ્રત્યેની ધારણા કેવી બનશે? તો તેમાં પણ મને સંતુલન જોઈએ. તો વ્યવહારમાં પર જો આપણે તેને અમલમાં મૂકીએ તો મને ફાયદો એ જ થશે કે મારી સ્વભાવ જે અન્ય લોકો જોઈ રહ્યા છે, હું વ્યવહારિક છું કે નહીં તે દેખાઈ રહ્યું છે. તો આ માટે તમારા જીવનમાં ફાયદા તો સંતુલનથી જ છે. બિનસંતુલનથી જ બધું ગડબડ થઈ રહ્યું છે. તો જીવનમાં દરેક ક્ષેત્રમાં એવું નથી કે 24 બાબતો કરી લીધી તો ઠીક છે, આને ન કર્યું તો ઠીક છે, પર જીવનના દરેક ક્ષેત્રમાં જો ફોર વ્હીલ પર ચલાવી રહ્યા છે, કહે છે કે ગાડીનું એલાઇનમેન્ટ ઠીક નથી, જો તેમાં પણ સંતુલન નથી તો કહે છે કે તેમાં એક બાજુ ગાડી ખેંચે છે.